તમારે માણા કરવું કઈ સમાજ નું કરવું ગમે એ નાખી હા તો કઈ વાંધો નહિ આ મનસુખ ભાઈ આ કઈક video viral કરી દયો છે મારે હું માણાની જરૂર છે હા તાર માણહ હું રોડમાં માં તો કમાઈને પોકાર કરી છે ભાઈ કોઈને કોઈ ને હોય તો દેજો એમ કરે છે એમ ના તો હગા સંજાય છે ને મને વાંધો વાંધો ખીજી જાય છે હા તો એ હવે તો તારે બાઈ તને ગોતી દયો છે આખા જીવ હમ તારે કાઈ ઘટે નહિ તારે શાક ભેગી મોનોકોટો નાખીને ખવરાઈ દે તારે કાઈ ઘટે નહિ એવું કાઈ મનસુખભાઈ નકર હું દવા પીવાનું વિચારતો તો ના દવા નો પીતો એ હ હા અને ઓલા મંજુબેન નું છે એ અમરેલી વાળા ઈ તારું કયું ગામ મેં તમારામાં રેકોર્ડિંગ જોયું તું યુટ્યુબ માંથી તારું ગામ કયું હે વિસાવદર અને આપડે કઈ સમાજ માંથી બોલો પટેલ સમાજ માંથી

મા બાપ આયસે ને કાલ નથી પછી રોટલા કોણ ધરી દે રોટલા આજે કરી લે ભાઈ પણ આયે છે આવડું જોઈએ ને મનસુખભાઈ અરે ગમનિયા જગ્યામાં કામે રહી જાવ અહીંયા હાતા તાર બાજુમાં જ છે ને અહીંયા ખાય પીન જલસા કરાય જાણી આમ આપા ગીગાનો પાડો કેમ જામ્યો તો એમ તારે ખાઈ પીન પીલ પાયા જેવું રહેવાનું હોય પણ એમાં હું હતા વહી જાવ તો હગા વાત કરે આમાં હગે નું ને નું નો સોવાનું હોય પણ આ તો વાત ઈ છે તારે જમીન બમીન છે કઈ હા હા સુવિધા છે પાણી નથી કેટલા ભાઈ છો એક જ ભાઈ છું અને બે બેન હતા બેય ના લગન થઈ ગયા છોકરી ના લગન થઈ ગયા છોકરા ના થતા નથી એ જ આ પટેલ ની નાત માં એ જ problem છે મનસુખભાઈ તમે લેવા પટેલ કે કરવા પટેલ લેવા પટેલ તારું આખું નામ શું કીધું પાર્થ ડોબરિયા પાર્થ ડોબરિયા ગોપાલ ગોપાલભાઈ

હા એક જ દીકરો હાથ ઉંધા જમીન અને પશુ નું કરું છું હે દૂધનો નો ધંધો કરું છું કેટલી ગાય ભેળ છે અત્યારે શિયાળ જેવું છે અને પાંચ ગાયું છે હા દૂધ ડેરી ભરો આ જનીયા ભરું પછી વધે એ ડેરી એ લઇ હા મહિના કેટલું દૂધ થાય મહિનાનું નું દસ પંદર હજાર નું થઈ જાય ઓકે ગાય ભેળ સારવાર કોણ દે એ હું જ જાઉં છું હા ઢોસા એ મને આવડે હમ એટલે હું આવું કંટાળ્યો કઈ થાતું નથી ને હગા અંદાય ખીજો રાખે વાંધો વાંધો એટલે દવા પીવાનું વિચારું ના એવું ન કરાય મનસુખભાઈ આ ઈચ્છા આવી તો થયા આવ્યા પછી આપણે કેટલું સહન કરવું બાય હમ્

હા એમ જ છે પણ એમાં હું છે પેલા છે ને છોકરે ના જ બધે જાણતા તા એટલે છોકરા પર છોકરીઓ ઘટાડો એટલે ક્યાંથી થાય નકર અટાણે છોકરીઓ સામે સામે હોય તો ગમે ત્યાં ગોઠવાઈ જાય હમ અટાણે દીકરીઓ ની ઘટ છે હા અને કાઈ ઓલી બાઈ ની આપડે લઇ આવી કાઈ શક્તિ નથી ટકે ખરી પણ અઠવાડિયે પંદર દી હા તારે કાયમી જોઈએ ને હા કાયમી

આપડે ખાડા માણા માણસ છીએ એટલે હું કોઈ સામુ જોતું નથી હમ પણ સદો વીઆઈપી થઈ જાય ને થોડોક હે થોડોક વીઆઈપી થઈ જાય ને હા તો હવે જ કરવું પડશે મસ્ત આમ ઓલા બે બાલ કપાવી નાખ મસ્તી ના હમ વન સાઈડ હમ અને મસ્ત કટબટ મરાવી હમ અને insta માં મંડ્યો ફોટા મુકવા જ હમ અધૂરી રહી મારી ફીતડી ને એવા બધા મંડ મુકવા

વિક્રમ ઠાકોર દેવકા પછી સુક્રિયા ને પછી ઓલું તુજ મેરી યાદ ને ઈ ઈ સ્ટેટસ છે હંધા એમ હા એમને કોઈ છોકરી પર હાઈ બાય કર્યું તો કર્યું જ નથી અટાઉં દે ના કોઈ રિક્વેસ્ટ જ નથી મોકલતો મનસુખભાઈ હા તો તો કરી પણ હા ગીત હારા મુજ તો મો આવે આટા પદ્મા નો સ્ક્રેચ છે પદ્મા ના મુકાય હા ઈ તમારું હાંસું મનસુખભાઈ

આમાં એવું છે મનસુખ ભાઈ આ છોકરા છે ને અત્યારે કઠનાય એ બહુ છે હું છે આ છોકરાની કઠનાય ઘટના બહુ છે આમાં થાય ને ઉપાડી કેવડી એ તો તારી વાત સાચી છે પણ હું તો બાઈક થી કંટાળી ગયો છું ને તારે બાઈક કરવી છે એટલે એમ થયું આ ત્રણ ભાઈ હું એક જ રહ્યો છું માથી નાનો ભાઈ હતો ને એનાય લગ્ન થઈ ગયા તમે એક જ ભાઈ છો ત્રણ ભાઈ છો

હા પણ મેં મારા ફોટા મોકલ્યા છે આ જોઈ લેવા હા ને વિડીયો ઓલો હજી નથ આવ્યો મારા આવી જા બપોર પછી ક્યાં હે વિડીયો હા મૂકી દયો ને વિશાલ વચ્ચે થી બોલું હાલો હાલો મૂકી દો હવે ક્યાં ઓ ભાઈ પાર્થ ભાઈ હ આ નંબર તમારો આમાં નાખી દયો ને મોબાઈલ નંબર હા હા તો પણ તો કોઈના ફોન આવે તો ક્યાંય ચીટિંગ બીટિંગ માં ક્યાંય ફસાતો નહીં હો નો ફસાવું મનસુખભાઈ